હેલો મિત્રો, તો જો અહીંયા અક્ષયની હોળી રમવા માંડ્યા છે. હું એટલે હા, આમ જો આને કરી નાખ્યું ઈ. આ જો બે માંડ્યા છે રમવા પાણી વાળા હાથ કરે. માને નથી બગાડવો, અક્ષયને બગાડો, બે બગડો અંદર અંદર. અક્ષય મોઢું ચોકી નાખ્યું. કલર લેવા આવ્યા છે, બાણું ભટકાય છે. અક્ષય મોઢું લાલ લાલ કરી નાખ્યું. એટલે સવી ભાઈ ફુગા ભરે છે બધા હાટું.
એ ભાભી, મારો ફુગો ફૂલાઈ ગયો. હવે તને ફોડવાના ઝાઝા થવા દે.
સવી ભાઈ આજે હોઈ જાય છે, ફુગા ફૂલાઈ ફૂલાઈ થાકી જાય છે ને.
આ હાથ કલર વાળા.
ભારતી કલર લઈને આવી છે હવે માને બગાડવા. જોયું ને, માને બગાડશે.
બગાડ નાખો લા.
લે લે, વરિયાલ વરિયાલ ભાગે, વરિયાલ વરિયાલ. લે
આમ ખાલી આમ શાસ્ત્ર નું કર્યું.
બસ,
તમે જો આખો ગાલ બગડ્યો.
ગાલ તો બગાડવો જ પડે ને તારા.
બાબાને પણ ઢોળ્યો ને જાય ને બાબાને બગાડ.
બાબાને તડાક ભાઈ હે અંદર થઈ ગયા. સાળંગપુર આવી ગયા છે. અક્ષય કલર બહુ ઉઠતા છે હો. અક્ષય બીવે છે, એનો હાથ તો પકડ. બીકણીઓ પીપી નહીં લાગી ને? ટ્રાફિક પણ આજ સારું ટ્રાફિક છે. માવો લેવા ક્યાં જાય છે? મંદિરમાં જાય છે? હે, ક્યાં એટલે માવો લેવા ગયો તું? ખબર કોઈ ભેગા થઈ ગયા કા આપણે વીડિયો ઉતારી કા ખબર કોઈ કેવી મજા આવી? મજા આવે, સારી ફરવાની મજા આવે ને. હજી સાઉન્ડ બહુ વાગે પાછું નહીં?
ચાલુ છે, હા, હજી ચાલુ.
ઘરે જાય છે ને?
હવે ઘરે જઈએ.
હવે ઘરે જાય ને આપણે જાય આમ. હાલો મળી આવો.
જો સાળંગપુર આવ્યા હતા ને આમ જો ટ્રાફિક જોવો તો તમને એમ થાય કે ના ના બહુ મજા આવી. અક્ષય મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને અક્ષય ને મજા આવી ગઈ ને? હજી તમને હું દેખાડું કે ના ના પણ ટ્રાફિક ઓછું થઈ ગયું લાગે હવે. અહીં અંદર તો હજી કલર ઉડ્યા. જાવું હોય અંદર? ત્યારે જાવું હોય? અક્ષય ના પાડે તો અક્ષય ની જો હાલવા માંડ્યા છે. ખાલી ખાલી ક્યાં અક્ષય લઈને આવ્યું? નાના છોકરા પાણી પાવા. હમ ગળા ગળામાં હલવાઈ રહ્યું ભાતી જો હલવાઈ રહ્યું ને ગળામાં. તને કઈ નથી થતું લાગતું? જો એટલે જઈ મંગલપુર ધામ તરફ અને આપણો વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો હવે નવા વિડીયોમાં મળવી એક કઈ મંગલપુર જઈને તરત. ચાલો અહીંયા આપણો વિડીયો સમાપ્ત કરીએ.